લડેગે જીતેંગે ની ભૂમિ પર આજે તમને સૌને નમસ્કાર અને જય બિરસા આજે ખબર છે ને આપડા જનનાયક ક્રાંતિ અને સ્વતંત્ર સેનાનીનો જન્મદિવસ છે તો આપણે એમનો એક નારો બોલાવો જોઈએ બિરસા મુંડાજી કી બિરસા મુંડાજી કી જય બેડિયાપરાના ધારાસભ્ય અને મારા મિત્ર એવા ચેતરભાઈ બીજા મારા મિત્ર એવા યુવરાજસિંહ અને બીજા આ તમામ કાર્યક્રમના આયોજક એવા શેરખાન

દેશ નો માલિક આદિવાસી છે આદિવાસી છે ને આદિવાસી છે આપડું અનુકરણ કરતા થઈ ગયા આપણા વિસ્તારની જંગલ ની ચોરી કરતા

બધા તૈયાર છો બસ આટલું જ ગરમી પણ ગણી છે તમે ખુબ પ્રેમ થી મને સાંભળ્યો બધા સૌ નો આભાર જય આદિવાસી જય આદિવાસે જય જોહાર સૌ નો આભાર